હાલો વ્યુઅર્સ, આજના આપણે એક નવા વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવીએ છીએ, તમારા લોકોની બધાની શું હતી ડિમાન્ડ વધારેમાં વધારે, અહીંયા પણ અમારા ઓસ્ટ્રેલિયા પર્થમાં પણ બધા કહેતા છે કે મારુના ભજીયા, તમારા કેનિયાના મારુના ભજીયા બતાડો બતાડો. એ છે બટેટા, એના જો આવા પતિકા કરી લેવાના આવી રીતના, જે ભજીયાના પતિકા તમે પણ કરતા જોવ છો તો ઈ છે. પછી એની અંદર પડશે જોઈતા હોય એ પ્રમાણે તમારા ઘરમાં કેવા મરચા, આવા આખા પાખા રાખવાના, એટલે શું કે દેખાય નાખ્યા હોય ને ત્યારે. અને અચ્છા, આ તો હવે અને લસણ અને આદુ મેં એક પહેલા હું તમને એક જ ઘાણ કરીને બતાડું છું, કારણ કે વધારે કરીશ તો કન્ફ્યુઝ થશો. એટલે મેં આટલું આદુ લસણ કુંડી ધોકામાં કૂટેલું, બાના કેવા પ્રમાણે વધારે સરસ થાય, તો આ કુંડી ધોકાનું આપણે આદુ લસણ લઈ લીધું છે. એ લીધા પછી આપણે નાખશું એની અંદર, આ ચમચો લઈ લઈએ, કોરો છે. આ છે ચોખાનો લોટ. આ એક સિક્રેટ વસ્તુ છે ચોખાના લોટની, ઘણા બધાને નથી ખબર. તો 1 ટેબલ સ્પૂન જેટલું ચોખાનો લોટ લીધો. જોઈતા પ્રમાણે નિમક તો તમને પણ ખબર હોય તમારા ઘરમાં કેવું ખવાય છે એ પ્રમાણે ઓછું વધતું નાખો. હળદર બહુ બધી નહીં નાખવાની, ખાલી એમ કે એનો ખાલી કલરનું આવે ને એટલું. લાલ ભૂકી મમ્મી નાખતા હોય છે એટલે હું નાખું છું કે જરાક એવી મરચાની ભૂકી, એટલે જરાક એને જેટલું રૂપાળું વધારે સરસ દેખાય એટલું ફાઇન લાગે. અને આપણે આ નાખ્યા ધાણા. ધાણા વધારે હશે સારા લાગશે, ફ્રેશ ધાણા છે તો એ આપણે નાખી દઈએ એમાં. અને આ આવશે આપણો મેઇન ઇન્ગ્રેડિયન્ટ ચણાનો લોટ. પાછું કહું છું, ચણાનો લોટ. હજી થોડો થોડો લોટ બરાબર ચોઈટો નથી તો જરાક પાણી નાખશું. બહુ પાણી પડતું નથી હોતું. આ જે નાખ્યું છે એ એકદમ બરાબર છે. એની આ રીતનું મિક્સિંગ હોવું જોઈએ. આપણે કહીએ છેલાજી રે મારે હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો, હે માં રૂડા રે મુરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા. જોજો ભજીયા કેવા સરસ થવા માંડ્યા. આ અસલ મારુના ભજીયાની રેસીપી છે. ખાસ બનાવજો, બીજાને કહેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ થઈ ગયા આપણા ભજીયા. હવે આપણે ભજીયા બાઈ.